સોનગઢના રાધે કૃષ્ણ મંદિરે ગુરુપૂર્ણિમા પર ભક્તિ, એકતા અને સંસ્કારનો જ્યોતિર્મય ઉજાસ. સોનગઢ નગરના વાણીયા ફળિયામાં આવેલા પૌરાણિક રાધે કૃષ્ણ મંદિર ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે એક એવી ભક્તિમય ભવ્યતા જોવા મળી કે સમગ્ર વિસ્તાર ભક્તિ અને સંસ્કારના દીવાઓથી ઝગમગી ઉઠ્યો હતો. ગુરુ પર્વે અહીં દત્ત ભગવાનના બાવન દત્ત બાવની પાઠાઓનું વિશાળ આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના મોટા ભાગના લોકો, પુરુષો, મહિલાઓ, યુવાઓ અને વૃદ્ધો સૌ ભક્તિભાવથી જોડાયા. આ પાવન અવસરે મહારાજ કવિન્દ્રભાઈ જોશી, ગોવિંદભાઈ દવે, ભક્તેશભાઈ દેસાઈ અને નિરાલીબેન દેસાઈ જેવા આધ્યાત્મિક માર્ગદર્શકો અને સમૃદ્ધિ લાવનારા આગેવાનોએ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું. તેના આશીર્વચન અને ભક્તિ જ્ઞાનથી વાતાવરણ ભીનું થયું. આ કાર્યક્રમ માત્ર ધાર્મિક ઉત્સવ નહોતો, પરંતુ સમાજમાં ભક્તિ, સ્નેહ અને સંસ્કારનું બીજ વાવવાનો અનોખો પ્રયાસ હતો. દત્ત બાવનીના બાવન પાઠો સમૂહ આરતી અને પૂજન સાથે સમાપ્ત થયેલા કાર્યક્રમને સ્થાનિક લોકજીવનમાં ઉર્જા, એકતા અને આધ્યાત્મિક જાગૃતિનો સંદેશ ફેલાવ્યો. જે દિવસે ભક્તિ સમાજના હૃદયમાં જીવંત હોય એ દિવસે ગામ ન માત્ર ઉજળી ઉઠે, પણ એક નવી પેઢી પણ સંસ્કારમય બને. સોનગઢનો આ પ્રસંગ એનો જીવતો સાક્ષી છે. રિપોર્ટર આર્તિક જોશી, સોનગઢ.